ભાઈની ટિકિટ બદલે તો પરેશભાઈ નહીં લડવાનું, અમે છૂટ આપીએ, બરાબર? માનો કે નથી થવાનું, તો નહીં લડવાનું.
તો નહીં લડવાનું,
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે એમબી ન્યૂઝ ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીએ રૂપાલા સાહેબના વિવાદને લઈ અને કોંગ્રેસ પણ મેદાનમાં જોવા મળે છે. ત્યારે મિત્રો, કોંગ્રેસમાં રૂપાલા સાહેબ સામે પાટીદાર નેતા, કદાવર પાટીદાર નેતા ઉતારવા માટે કોંગ્રેસ અહીંયા તૈયારીમાં છે. ત્યારે મિત્રો, Paresh Dhanani હાલ રાજકોટથી પરસોત્તમ રૂપાલા સામે ટિકિટમાં લડશે તેવું કોંગ્રેસ દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે મિત્રો, ક્ષત્રિય સમાજનો વિવાદ અને ક્ષત્રિય સમાજની જે બેન દીકરીની અસ્મિતા ઉપર સવાલ કરવામાં આવ્યો છે તેને લઈ અને Paresh Dhanani ચૂંટણી લડવા માંગે છે. ત્યારે મિત્રો, રૂપાલાને ખબર પડે, રૂપાલાને ખ્યાલ આવે, જેથી કરીને આ પાટીદાર નેતાને સામે ઉતારે તેવું વાતાવરણ જોવા મળ્યું છે. તો ચાલો મિત્રો, લલિત કથગરા શું કહી રહ્યા છે પરસોત્તમ રૂપાલા અને રાજકોટ બેઠકને લઈ તે આપણે જોઈએ.
ભાઈની ટિકિટ બદલે તો પરેશભાઈ નહીં લડવાનું, અમે છૂટ આપીએ, બરાબર? માનો કે નથી થવાનું, તો નહીં લડવાનું.
તો નહીં લડવાનું,
અમારે જો પરસોત્તમભાઈ નું જે વાતાવરણ બન્યું છે એનો લાભ લેવા માટે તમે અમે તમને કહી દીધી તો એમાંથી કોંગ્રેસ ઊભી થાય એમ છે. પણ જો કોઈ પણ એને એને કઈ પણ થાય અને પરસોત્તમભાઈને બદલાવાની વાત આવે તો અમે તમને સામેથી કહી દઉં, પરેશભાઈ તમારે નથી લડવાનું. આ મારી વાત સાથે બધા
તો મિત્રો, ક્ષત્રિય સમાજનો વિવાદને લઈ અને રાજકોટમાં જે જમાવટ છે, આ રાજકોટ જે ટિકિટ છે તેમાં હવે ખરેખર ખેલ જામ છે. ત્યારે મિત્રો, હવે પાટીદાર વર્સિસ પાટીદાર નેતા મેદાનમાં જોવા મળશે. ત્યારે મિત્રો, પરસોત્તમ રૂપાલા સામે Paresh Dhananiનો પણ હુંકાર જોવા મળ્યો છે. ત્યારે મિત્રો, ક્ષત્રિય સમાજની બેન દીકરી ઉપર જે ટીકા ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈ અને પરસોત્તમ રૂપાલા વિરુદ્ધમાં હવે પાટીદાર નેતા એટલે કે પાટીદારનો કદાવદાર નેતા એટલે કે Paresh Dhanani પણ મેદાનમાં આવવા માટે તૈયાર છે. તો મિત્રો, એ ક્ષત્રિય સમાજ દ્વારા શું ખરેખર કોંગ્રેસને સમર્થન કરવામાં આવશે કે પછી ભાજપને સમર્થન કરવામાં આવશે? કારણ કે પરસોત્તમ રૂપાલા સાહેબની ટિકિટ તો રદ હજી સુધી થઈ નથી, કદાચ આવનાર સમયમાં થઈ જાય તો કંઈ વાત છે નહીં. બાકી ક્ષત્રિય સમાજ કોના સમર્થનમાં જશે તે પણ એક સવાલ છે. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળશે એક નવા સાથે, નવા અહેવાલ સાથે. પરંતુ રાજકોટમાં જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય અને Paresh Dhananiને મેદાને ઉતારવામાં આવે તો ખરેખર શું ક્ષત્રિય સમાજ કોંગ્રેસને સમર્થન કરશે કે નહીં, એક મોટો સવાલ છે. તેના વિશે તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો.